જપ, તપ અને પ્રાર્થનાની ભૂમિ એટલે જૂનાગઢ. જૂનાગઢમાં અનેક એવા શિવાલયો આવેલા છે જે એક, બે કે સો વર્ષ જૂના નહીં, પરંતુ હજારો વર્ષો જૂના છે. એમાંનું એક મહત્વનું શિવાલય ગણાય તે ઇન્દ્રેશ્વર મહાદેવ, જ્યાં ખુદ ભગવાન ઇન્દ્રએ આવીને પૂજન અર્ચન કર્યું હતું. એવું કહેવાય છે કે ઇન્દ્રદેવને ગૌતમ ઋષિએ તેમના પત્ની અહલ્યા દેવી પર કપટ કરવાના પરિણામે કોઢ થવાનો શ્રાપ આપેલો હતો. ત્યારે ગિરનારની ગોદમાં આવેલા મંદિરના આ શિવલિંગનું સ્થાપન ખુદ ઇન્દ્ર ભગવાને કર્યું છે. એવું કહેવાય છે કે આદિ ભક્ત કવિ નરસિંહ મહેતા પણ અહીં ગાયો ચરાવવા આવતા હતા. આ સ્થળે બત્રીસ ગુણી ગાયના આંચળમાંથી દૂધની ધારા વહી હતી અને તે ભાવ વિભોર થઈ ગયા હતા. ભગવાન શિવની આ શિવલિંગને બાથ ભરી સતત સાત દિવસ સુધી નરસિંહ મહેતાએ અહીં તપશ્ચર્યા કરી હતી. ત્યારે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું હતું કે નરસિંહ, તું આ લિંગને છોડી દે, હું તારા પર પ્રસન્ન થયો છું, તું વરદાન માંગ. જગ્યા પર નરસિંહ મહેતાએ વાવેલ વડલો આજે વટવૃક્ષ બની ગયો છે અને લોકોને શીતળ છાંયો આપી રહ્યો છે. આદિકવિ નરસિંહ મહેતાએ તેમની નાગર જ્ઞાતિમાં કોઈ વ્યક્તિ દુઃખી ના રહે અને કૃષ્ણ ભગવાનની રાસલીલા નિહાળવાનું ભગવાન શંકર પાસે વરદાન માંગ્યું હતું. તે બાદ લિંગ છૂટી જતા શંકર ભગવાનના દિવ્ય દર્શન થયા હતા અને ત્યારબાદ શંકર ભગવાને ભક્ત નરસિંહ મહેતાને છ મહિના સુધી કૈલાસ પર્વત પર સોળ હજાર ગોપીઓને સોળ હજાર કૃષ્ણ સ્વરૂપની રાસલીલાના દર્શન નરસિંહ મહેતાને કરાવ્યા હોવાની પણ માન્યતા છે.
આ ઇન્દ્રેશ્વર મહાદેવ એક અતિ પ્રાચીન જગ્યા, ઐતિહાસિક જગ્યા છે અને ભક્ત કવિ નરસિંહ મહેતાને આજથી સાડા છસો વર્ષ પહેલાં અહીંયા મહાદેવજી દર્શન આપ્યા હતા અને એક પ્રાચીન જગ્યા છે. અને એમ કહેવાય કે આ શ્રાવણ માસ તો મહત્ત્વપૂર્ણ છે, કેમ કે છેલ્લા બોતેર વર્ષથી આવા યોગ નથી થયા કે સોમવારે ચાલુ થાય અને સોમવારે પૂરો થાય. એટલે આ શ્રાવણ માસ એક એવો પવિત્ર શ્રાવણ માસ આવે છે અને અતિ પવિત્ર શ્રાવણ માસ હોય તો પુરાણોમાં છે કે અતિ પવિત્ર શ્રાવણ માસ હોય ત્યારે શ્રાવણ મહિનામાં પૂજા સોમવારે ચાલુ થાય અને સોમવારે શ્રાવણ માસ પૂરો થાય. અહીંનો ઇતિહાસ એવો છે કે ઇન્દ્રેશ્વર મહાદેવ એટલે ઇન્દ્ર રાજાએ ગૌતમ ઋષિના પત્ની હતા અહલ્યા, તેની સાથે કપટ કર્યું હતું. એટલે કપટના ભાગરૂપે કપટના ભાગરૂપે અહીં કડે એમ કહેવાય કે ગૌતમ ઋષિના શ્રાપથી કે કોઢે કોઢ થઈ જાય એવો ગૌતમ ઋષિ શ્રાપ આપ્યો. એટલે શ્રાપના નિવારણ માટે ઇન્દ્ર રાજાએ આ લિંગની સ્થાપના કરી. અહીંયા દસ હજાર વર્ષ તપસ્યા કરી હતી. ત્યારે બાદ અહીંયા ઇન્દ્રગંગા કુંડ છે, અહીંયા બાણ માર્યું હતું, એમાંથી ગંગા પ્રગટ થયા હતા, એમાંથી નાયા હતા, ત્યારે એમને કોઢ મટ્યો હતો. અને આજે પણ એમ કહેવાય કે ભક્તોની એવી આસ્થા છે કે આજે પણ આ ઇન્દ્ર રાજાને કોઢ મટ્યો અને આજે ભક્તોને પણ મટે છે. અને ભક્તો અહીંથી પાણી લઈ જાય, સવા મહિનો નાય ત્યારે ભક્તોને પણ કોઢ મટે છે. એટલે કે અતિ પ્રાચીન જગ્યા છે. અને અહીંયા ગૌશાળા પણ આવેલ છે, મા ગાયત્રીનું મંદિર છે અને મા અન્નપૂર્ણાની ગુફા પણ છે. એટલે અતિ પવિત્ર જગ્યા છે.
એવું કહેવાય છે કે ભગવાન ઇન્દ્રએ અહીં દસ હજાર વર્ષ સુધી તપ કર્યા બાદ શિવલિંગથી દસ ડગલા દૂર જમીનમાં બાણ મારી અને બાણ ગંગા પ્રગટ કરી હતી. તેના ચમત્કારિક પાણીમાં સ્નાન કરતા ભગવાન ઇન્દ્રનો પણ કોઢ દૂર થયો હતો. હાલના સમયમાં પણ આ કુંડમાંથી જે કોઈને પણ કોઢ હોય તે પાણી ભરીને જાય ત્યારે સવા મહિના સુધી આ પાણીમાં સ્નાન કરે તો તેનો કોઢ પણ દૂર થાય તેવી માન્યતા છે. હાલના સમયમાં પણ અનેક લોકો આસ્થા સાથે આ જળને પોતાના ઘરે લઈ જાય છે.
અહીંયા ઇન્દ્રગંગા કુંડ છે, અહીંયા બાણ માર્યું હતું, એમાંથી ગંગા પ્રગટ થયા હતા, એમાંથી નાયા હતા, ત્યારે એમને કોઢ મટ્યો હતો. અને આજે પણ એમ કહેવાય કે ભક્તોની એવી આસ્થા છે કે આજે પણ આ ઇન્દ્ર રાજાને કોઢ મટ્યો અને આજે ભક્તોને પણ મટે છે. અને ભક્તો અહીંથી પાણી લઈ જાય, સવા મહિનો નાય ત્યારે ભક્તોને પણ કોઢ મટે છે. એટલે કે અતિ પ્રાચીન જગ્યા છે. અને અહીંયા ગૌશાળા પણ આવેલ છે, મા ગાયત્રીનું મંદિર છે અને મા અન્નપૂર્ણાની ગુફા પણ છે. એટલે અતિ પવિત્ર જગ્યા છે.
મહત્વનું છે કે આ મંદિરની ઇતિહાસની ફક્ત વાત નથી, પરંતુ આ મંદિર વિશે શંભુ પ્રસાદ દેસાઈના પુસ્તક જૂનાગઢ અને ગિરનારમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેમાં પણ આ મંદિરના ઇતિહાસ વિશે માહિતીઓ આપવામાં આવી છે. Ashish Parmar, local eighteen, Junagadh.